આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત વિશ્વ પરિવાર દ્વારા રિચાર્જ બોરવેલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં 44 રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં ગાંધીનગરમાં 18, જામનગરમાં 10, રાજકોટમાં 11, જૂનાગઢમાં 15, અમરેલીમાં 19 અને સાબરકાંઠામાં 2 રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય રીટાબેન પટેલ, ધારાસભ્ય કેયુર રોકડિયા આ સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આચાર્ય શ્રી વ્રજકુમારજીના માર્ગદર્શનમાં જળ સંચયની અપીલને અનુસરીને વીવાઈઓ દ્વારા 44 બોરવેલનું લોકાર્પણ આજે થયું છે અને આ પૂર્વે 31 બોરવેલનું લોકાર્પણ કરી દેવામાં આવ્યું. આમ કરીને કુલ 75 રિચાર્જ બોરને ગુજરાતની ગ્રામીણ જનતાને આજે મળ્યા છે. ગામડાઓમાં પાણીની સમસ્યા દૂર કરવાના આ પ્રયાસથી જમીનમાં પાણીના સ્તર ઊંચા આવશે અને પાણીની ગુણવત્તામાં પણ સુધારો થશે. ભૂગર્ભ જળના રિચાર્જ માટે ઉત્તર ગુજરાત તથા કચ્છ જિલ્લામાં સરકાર પણ 72 કરોડના ખર્ચે 544 રિચાર્જ ટ્યુબવેલના કામો કેન્દ્ર સરકારના અટલ ભૂજલ યોજના અંતર્ગત અત્યારે પ્રગતિમાં છે અને બીજા 98 કરોડના ખર્ચે 1168 ગામોમાં રિચાર્જ ટ્યુબવેલના કામનું આયોજન આપણે હાથ ધર્યું છે.